સલમાનના ઘર પર ફાયરિંગ કેસના આરોપીનો આપઘાત, સોળ દિવસથી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં હતો, ચાદરથી ફાંસો ખાધો. સલમાન ખાનના ઘરે ફાયરિંગ કરનારને હથિયાર સપ્લાય કરવાના આરોપી અનુજ થાપને પોલીસ કસ્ટડીમાં આત્મહત્યા કરી લીધી છે. તેણે ચાદરથી ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું છે. બત્રીસ વર્ષીય અનુજ થાપને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે પંદર એપ્રિલે પંજાબમાંથી અનુપ થાપન બત્રીસ વર્ષીય અને સુભાષ ચંદ્ર સાડત્રીસ વર્ષીયની અટકાયત કરી હતી. આ આરોપીઓને સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કરવાના આરોપનો હથિયારો આપ્યા હતા અને હથિયાર સપ્લાય કરનાર બંને આરોપીઓ પંજાબના અબોહરના રહેવાસી અને આત્મહત્યા કરનાર અનુજ થાપન ગામમાં એક ટ્રેકમાં હેલ્પર તરીકે કામ કરતો. બીજો આરોપી સુભાષ ખેડૂત હતો. બંને આરોપી વિરુદ્ધ પંજાબ અને હરિયાણા ઘણા કેસો નોંધાયેલા છે. બંને ઘણા વર્ષોથી લોરેન્સ બિશ્નોઈ સાથે કામ કરી રહ્યા હતા. અનુજ થાપન અને સુભાને પંદર માર્ચે પનવેલમાં સાગર પાલ અને વિકી ગુપ્તા નામના છોકરાઓને બે પિસ્તોલ પહોંચાડી હતી. આ પિસ્તોલની મદદથી વિકી, સાગર અને સલમાન ખાનના ઘરે ગેલેક્સી એપાર્ટમેન્ટમાં ફાયરિંગ કર્યું હતું અને વિકી અને સાગર ગુજરાતના ભુજમાંથી, જ્યાં અનુજ અને સુભાષની પંજાબથી ધરપકડ કરવામાં આવી હતી અને પંજાબ અને હરિયાણામાં અનુજ વિરુદ્ધ ઘણા કેસો નોંધાયા છે અને શરૂઆતથી જ લોરેન્સ ગેંગ સાથે સંકળાયેલા હતા.